સુરત શહેર જ્યાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ અભિયાન અંતર્ગત મહાનગરપાલિકાએ કરી મોટી કાર્યવાહી. એસએમસીએ બસો છાસઠ બાંધકામ સાઇટ પર તપાસ કરી, જે પૈકી એકસો ચોર્યાસી બાંધકામ સાઇટ પર નિયમોનો ભંગ થતા છપ્પન લાખથી વધુનો વસૂલાયો દંડ. એટલું જ નહીં, મ્યુનિસિપલ કમિશનરે શાલિની અગ્રવાલે મનપાના ડુમસ સી ફેસ પ્રોજેક્ટને પાંચ લાખનો દંડ ફટકાર્યો છે. સુરતમાં પ્રદૂષણ નિયંત્રણ નિયમો તોડનાર બાંધકામ સાઇટ સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. એકસો ચોર્યાસી બાંધકામ સાઇટને છપ્પન લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે, કારણ કે આવી સાઇટ ઉપર કોઈ ગ્રીન નેટ નહોતી, એ સહિતના કેટલાક નિયમો ન પાળતા કાર્યવાહી કરવામાં આવી. સુરતમાં પ્રદૂષણ નિયંત્રણ નિયમો તોડનાર બાંધકામ સાઇટ સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. એકસો ચોર્યાસી બાંધકામ સાઇટને છપ્પન લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે, કારણ કે આવી સાઇટ ઉપર કોઈ ગ્રીન નેટ નહોતી, એ સહિતના કેટલાક નિયમો ન પાળતા કાર્યવાહી કરવામાં આવી.